સુરત એરપોર્ટ પાસે આવેલી બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદે બાંધકામ હટાવવાને લઈ હાઈકોર્ટમાં કરાયેલી અરજી અંગે સુરત એરપોર્ટ એક્શન કમિટીએ માહિતી આપી હતી સુરત એરપોર્ટની નજીક આવેલ બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઇકોર્ટમાં અરજી થઈ હતી ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટના રહીશોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી આ બાબતે રહીશોએ હાઇકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી આ અરજીને લઈ સોમવારે સુનવાણી થઈ હતી હાઇકોર્ટે પણ કહ્યું હતું કે અમદાવાદની દુર્ઘટના જોયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં ફ્લેટ હટાવવા જોઈએ અને રહીશોને વર્તન પણ મળવું જોઈએ હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસી એ બંને તટસ્થ રીતે ઇન્કવાયરી કરવી જોઈએ અને આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ કર્યા છે એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જ નક્કી કરાયા છે તેનું ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે કોર્પોરેશન પાસે વિકાસ લક્ષી પરવાનગી પણ મેળવવામાં આવી નથી એરપોર્ટ થી કેટલા અંતરે રહેણાક મિલકત હોવી જોઈએ તેનું પાલન પણ થયું નથી જો કોર્પોરેશન બધી નરતરૂપ સોસાયટી તોડી પાડશે તો હજારો પરિવારોને હાલાકી પડશે ત્યારે કોર્ટે ટકોર કરી કે ડીજીસીએ અને કોર્પોરેશન સંયુક્ત આ સમસ્યાનો હલ લાવવો તેમ કહ્યું હતું સંજય એજવા સુરત એરપોર્ટ એક્શન કમિટીનો પ્રમુખ ભાઈ આજે

છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે જ્યારે એનઓસી લેતી વખતે આર એનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલીપગતથી જે સાતગાંઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા છે એનઓસી છે ત્યાર પછીનો અ એસ દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે પ્લાન મંજૂર બીયુસી તમામ વસ્તુ આપે છે એટલે કોઈપણ રેસિયોને આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનો બિલ્ડિંગ પોતાનું જે ફ્લેટ છે એ કાયદાસર છે કે ગેરકાયદેસર છે એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું અમારું માનવું છે અને સાથે સાથે આ જે કઈ વળતર આ માર્કેટ પ્રમાણે આપે અને ફ્લેટની અંદર જે કઈ ડેકોરેશન થી લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે કારણ કે એમની કોઈ વાક નથી જે વાક છે બિલ્ડરોની વાક છે એટલા માટે અમારું આ માંગણી છે અને બે હજાર સત્તર અમે કરતા આવ્યો છે હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવા છીએ